દિલ્હીમાં ગુજરાત કોંગ્રેસના નેતાઓની જે બેઠક મળી હતી તે બેઠક પૂર્ણ થઈ છે. 2024 લોકસભાની ચૂંટણીને લઈને આ બેઠકમાં ચર્ચા થઈ. બેઠકમાં રાહુલ ગાંધી, રાષ્ટ્રપ્રમુખ મલ્લિકાર્જુન ખડગે હાજર હતા. ભારત જોડો યાત્રા ગુજરાતથી શરૂ કરવાની માંગ થઈ છે. ગુજરાત કોંગ્રેસના દોઢ ડઝનથી વધુ આગેવાનો ત્યાં હાજર હતા. બેઠકમાં શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, અર્જુન મોઢવાડિયા પણ હાજર હતા. ભારત જોડો યાત્રાના બીજા તબક્કાની તેમાં ચર્ચા થઈ છે. ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર પણ બેઠકમાં ઉપસ્થિત હતા. ગુજરાત કોંગ્રેસના દોઢ ડઝનથી વધુ આગેવાનો આ બેઠકમાં હાજર હતા. ભારત જોડો યાત્રાનો બીજો તબક્કો જે છે તે ગુજરાતમાંથી શરૂ કરવામાં આવે એવી રજૂઆત ગુજરાત કોંગ્રેસના નેતાઓ દ્વારા રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય પ્રમુખ સમક્ષ કરવામાં આવી છે.
जरूर हुई है, बट इसके पीछे कारण बेरोजगारी है और महंगाई है। धन्यवाद।
તો ગુજરાત કોંગ્રેસના નેતાઓ જે છે તેમની મહત્વપૂર્ણ બેઠક દિલ્હી ખાતે આજે મળી હતી. એ બેઠક પૂર્ણ થઈ છે. રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે આ બેઠકમાં ઉપસ્થિત હતા. તેમણે આ સમગ્ર ચર્ચા જે કરી તેમાં ભારત જોડો યાત્રાનો બીજો ફેઝ જે છે તે ગુજરાતમાંથી શરૂ કરવા માટે ગુજરાત કોંગ્રેસના નેતાઓએ માંગ કરી. આ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા અજય યાદવ જોડાઈ ગયા છે. અજય, બતાइए क्या ज्यादा जानकारी पूरे मामले में।
देखिए, आज गुजरात कांग्रेस की जो बैठक थी यहाँ पे कांग्रेस मुख्यालय में हुई। 17 जो पॉलिटिकल अफेयर के जो लीडर थे वो यहाँ पे बैठक में शामिल हुए थे। राहुल गांधी, मल्लिकार्जुन खड़गे और मुकुल वासनिक की अगुवाई में पूरी बैठक हुई है। बैठक खत्म हो चुकी है और अभी हमारे साथ बातचीत करने के लिए भरत सिंह सोलंकी हैं। सर, आज क्या कुछ बैठक में हुआ वो थोड़ा गुजरात के दर्शकों को बताइए।
ગુજરાતના પોલિટિકલ એફેર કમિટીના સૌ આગેવાનોની બેઠક કોંગ્રેસ અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગેજી અને અમારા આપણા સૌના નેતા રાહુલજીની હાજરીમાં થઈ. મુકુલજી, આદરણીય વેણુગોપાલજી અને સૌ હતા. અને ગુજરાતના ભૂતકાળના રિઝલ્ટ પછીની પરિસ્થિતિમાં કોંગ્રેસના સંગઠનને વધારે મજબૂત બનાવી અને પાર્લામેન્ટમાં કોંગ્રેસ કેમ સારી રીતે દેખાવ કરી શકે અને એ માટેના અનેક મુદ્દાઓની ચર્ચા, આ દેશની રાજકીય પરિસ્થિતિની ચર્ચા, ગુજરાતની રાજકીય પરિસ્થિતિની ચર્ચા અંગે વિગતવાર બધાએ સૂચનો કર્યા, રજૂઆત કરી અને અંતે મલ્લિકાર્જુન ખારગેજી અને રાહુલજીએ માર્ગદર્શન આપ્યું અને ખૂબ ઉત્સાહથી સૌ આવનારા સમય માટે પ્રતિબદ્ધ થઈને આજે અમે ગુજરાત પાછા જવાના.
अच्छा, लेकिन 2024 के लोकसभा चुनाव की तैयारियां सभी लोग कर रहे हैं, आप लोग भी वहां पे कर रहे हैं और खास करके एक ऐसे वक्त में कर रहे हैं जब गुजरात के विधानसभा चुनाव में कांग्रेस पार्टी बुरी तरह से हारी है। अभी 5 राज्यों के जो विधानसभा चुनाव हुए उसमें 3 राज्यों में भारतीय जनता पार्टी कांग्रेस को हरा करके बम्पर मेजोरिटी से जीती है। तो इस हार की हताशा में किस तरह से आप लोग 2024 की तैयारी गुजरात में करेंगे?
देखिए,
क्या उसके बारे में राहुल गांधी ने कुछ कहा, आप लोगों की तरफ से कुछ कहा गया?
રાહુલજીએ બધાને પ્રોત્સાહિત કર્યા અને ભૂતકાળમાં પણ જ્યારે પણ આવા કોઈ પરિણામો આવ્યા હોય તો તમને યાદ હશે કે ભારતીય જનતા પાર્ટીને આખા દેશમાં ફક્ત 2 જ લોકસભામાં વિજય મળ્યો હતો. એવી રીતે કોંગ્રેસે ધીમે ધીમે કટિબદ્ધ થઈને કાર્યકરો અને નેતાઓના સમન્વયથી ગુજરાતની પ્રજાના પ્રેમ અને આશીર્વાદ મેળવ્યા છે. અને એ જ વાત રાહુલજીએ કીધી કે તેલંગાણામાં કોંગ્રેસની કોઈ પરિસ્થિતિ હતી નહીં, 20% જેટલા જ મત મળ્યા હતા, એમાંથી આજે જબરજસ્ત જંગી બહુમતીથી તેલંગાણામાં જીત્યા છે. એટલે નિરુત્સાહ થયા વગર આવનારા સમયમાં લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની કોંગ્રેસ આગેવાનો, કાર્યકર્તાઓ પ્રજાની સાથે ભળી અને મજબૂતીથી દેખાવ કરશે.
अच्छा, बैठक से पहले आपने ये कहा कि आप लोग चाहते हैं, गुजरात कांग्रेस की लीडरशिप चाहती है कि राहुल गांधी अपनी भारत जोड़ो यात्रा गुजरात के पोरबंदर से शुरू करें, तो क्या आप लोगों ने ये मांग रखी उनके सामने?
આ બાબતમાં રાહુલજી અને બધાને ખ્યાલ છે કે ગુજરાતના લોકોની, કાર્યકર્તાઓની લાગણી છે કે જે પ્રકારે કન્યાકુમારીથી કાશ્મીર ભારત જોડો યાત્રા કરી છે, એવી જ યાત્રા ઈસ્ટ વેસ્ટ એટલે કે પોરબંદરથી આસામ, વેસ્ટ બેંગાલ સુધીની યાત્રા કરવામાં આવે અને પ્રજાની વચ્ચે નફરત છોડો અને ભારત જોડોની યાત્રા સફળ બને.
नहीं, आप लोगों की तरफ से मांग रखी गई तो राहुल गांधी ने क्या कहा?
બધાએ લાગણી વ્યક્ત કરી છે, રાહુલજીએ ધ્યાનથી સાંભળી છે.
शुक्रिया आपको। तो आपने सुना भरत सिंह सोलंकी को, जिनकी तरफ से कहा जा रहा है कि हताशा के बीच से निकलते हुए गुजरात में कांग्रेस 2024 के लोकसभा चुनाव की तैयारी करेगी, वहां के स्थानीय मुद्दों को उठाएगी, तमाम सारे कार्यक्रम लिए जाएंगे, नई रणनीति के साथ गुजरात कांग्रेस लड़ेगी। और साथ ही साथ इन्होंने ये भी कहा कि गुजरात कांग्रेस की लीडरशिप चाहती है कि राहुल गांधी भारत जोड़ो यात्रा जो है गुजरात के पोरबंदर से शुरू करके ईस्ट भारत की तरफ जाएं। तो फिलहाल आज की बैठक में इतना ही रहा, आने वाले समय में पॉलिटिकल अफेयर की और भी बैठकें होंगी। जी।
जी शुक्रिया सारी जानकारी देने के लिए।